મજામાં હશો. આપણા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ભીંડા ઉતારવા જવાના છે ને ભીંડીની ભાજીને એમ તમને હું બ્લોગ દેખાડું છું આગળ. ચાલો દેખીએ. જો આ છે આપણે ભીંડી. ભીંડી આપણે તોડવાના છે આજે. આ તમે જુઓ, હા, આ શેઠ સુધી હન્ને સુધી છે આપણે ભીંડી, ભીંડીની વાડી.
અમારી વાડી વાડી અમારી
ને આ છે શું કહેવાય
ભીંડીની ભાજી ખાટી.
આ છે ભીંડીની ભાજી. આ છે આપણે ભીંડી. તમારે ખાવી હોય ને તો આવી જજો. કે આપણે ભીંડા ઉતારી લઈએ પેલા.
બોલે નહીં તો હું આવી જાય.
આ છે આપણે ભીંડા ઉતારી લીધા છે. આવ આ બે ત્રણ રહ્યા છે. તમને ભીંડીની ભાજી દેખાડું પછી. જો આ છે અમારા ભીંડા, આટલા નીકળ્યા આજના છે ને. આ છે ભીંડીની ભાજી દોસ્તો. તમે કોઈ દાડે ખાધેલી છે આવી ભીંડીની ભાજી? તમારે આ ભીંડીની ભાજી દેશી ખાવી હોય ને તો હું તમને દેશી ભાજી અમારી ભીંડા અમે લાગે ને તો બહુ મસ્ત લાગે.
ભીંડા સોસા ઉપર ઉપર કરી
હા, મારે દેશી ગામડાની દેશી ભીંડીની ભાજી તમારે ખાવી હોય. દોસ્તો ગરમી એવી થાય છે ને મસરાઈ બહુ કરડે છે.